ગુડ મોર્નિંગ, જય માતાજી. મગી ગુડ મોર્નિંગ. એ ઢોકળા બનાવો હો. તેજમાં બનીને ગીરી હો. પપ્પા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એ રોકી બે આજ દ્વાના ખાઈને કબૂતર જતા એ જ નહીં ઉઠી નહીં ઉઠી જોઈએ.
તો ગાઈસ, અત્યારે હવે હેડે હ અમે બહાર જવા અને બધા આવી ગયા હ, અને મારા મમ્મી હજુ આવી નહીં, તેની વાટ જોઈએ તો આવે એટલે નીકળીએ. તો ગાઈસ, અત્યારે હવે અમે બહાર આયા તો તેવા નીકળી ગયો ઘેરથી.
આ ચોહી આવી ગયું છે કેન્સલ કે કહા.
તમે જે હા શું ગાઈસ, અત્યારે ખુશી આ અને મારા મમ્મી, મારા પપ્પા અને દેવરાજ અને હું, અમે બધા આવી ગયા હા પકોડી ખાવા. અત્યારે તો હજુ તો નંબર નહીં આવ્યો તો ઊભા રહ્યા હા, અને નંબર તો આવી જ ગયો. તો ચલો પકોડી ખાઈ લઈએ, પછી મળીએ.
એ બે ખુશીઓ ખુશીઓ મગન એ પકોડી ખાવાનું ચાલુ રાખ્યું છે ભાઈઓ. ખાધી તું એ
પૂરી થાય મારી.
દહીંપુરી? તારા ખુશી દહીંપુરી તો રેગ્યુલર. તારા દહીંપુરી બહુ તીખી છે? તીખી કરાવરાય ખુશી. અને અમારી ગાડી પડી છે અહીંયા અને આરાય ખાય છે પાણીપુરી. અને દહીંપુરી મંગાવી જો એકલી એકલી ઠોકા છે ખાય છે. હજુ આરાય મીઠી મંગાઈ પાછી ખુશી. આ ત્રણ ચાર જણા થઈને બસો દસ ની પકોડી ઠોકી છે. હમણાં પાસે એટલે સાઈડમાં ઉભો છે, નકર આ પાછો પકોડી ખાવામાં તો પાછો નહીં પડતો. અને હજુ એક પકોડી ચાહક બતાવું તમને. સો ગાડી છે એક.
આ રે જો પકોડી, મેન પકોડીના બુટલેગર, પણ આજે અપ્પા એકલા ઊંઘી ગઈ છે ગાડી. પેલું એ ખાવું વેફર એક બીજો. અને આ એક પકોડી ખાવામાં પાછો નહીં પડતો, પણ અપ્પા હે ને એટલે ધીમા એકબીજાના હોમું જોઈ રહ્યો સારા એ. આ પકોડી ને કરાય ગા બગાડ નાખે. આ એકલી જ ખાલી દોઢસો ની ખાઈ.
તો ગાઈસ, અત્યારે હવે અમે ઘેર આવી છું અને અહીંયા તો રૂગડા બદલવાનું કરો બધો. તો ચલો, હમણાં મળીએ. અને પાંચ વાગવા આવી ગયા હા.
તો ગાઈઝ, અમે જતા બાર ટીવી ના જશો કર અને આજે હું જઈ તું ચલે જા ચાલ રજા.
કે એમને ભૂરી આવું ત્યાં ચમ કર્યું?
અને આજે આજે હંગાત આવી ગઈ મારી હાઈ કે હું આવું એટલે આવું નહીં. અને અમે જ્યાં હતા ને એથી આલ્યા મૂળા. તનો વિલોક ઉતાર્યો નતો. અમારી અહીંયા આય આય કલીબાઈની ઈ પોદો હુંદી લા મૂળા ખાવ.
મુરા આ પેલો આમ જો હતે તો પીરેલો ને
ક્યાં ગુડી રે ગુડી વિરલ બે જો
તાંજે જ જો ને.
મારે તુવેર બુવેર બાફી.
શાક ભાઈ કે બે જણો ખાના પછી શું બનાવું, કશું બનાવું નહીં.
અને આ ચોખન ઓઢણી ઓઢાડવા ચીધું કોઈ મને નથી કહેતી હવે.
ઓહો, પેલો રમણ રમણ બાદાના છોકરો નહીં મોટો, તો શિલ્પાની કહેતો મુસ્લિમ શેઠાણી
શું ખબર?
એના છોકરાને તે કાર્યને ફોન કર્યો હશે. કાર્ય કે હું તો મન કે છે તે કે હા, ગમે તો હોય એટલે કે નજીક જ છે, તું આવજે કે સગવા પણ નહીં જોતો.
હા, એટલે ચોકન જતો. તો ગાઈસ, ખીચડી ઓળ દીધી સર, પછી બીજું ને એક બાજુ શાક વઘારી દીધું પનીરનું બનાવ. તુવેરો બનાવી, પણ તુવેરાનો પ્રોગ્રામ કેન્સલ છે, કેમ કે આજે હતો બધાના અપ્પા રવિવાર પ્રોગ્રામ રાખ્યો રહી પનીરનો. મૂકી દઈએ.
આમાં ઘરવાસા રોટલા બધો મળીએ તને આમાં ખાવાના ટાઈમે. કેટલા વાગ્યા? છ ને અગિયાર થઈ.
તો ગાઈસ, અહીંયા ટીવી ચાલુ હોય ને અમે ખાવા બેસી હો અને પનીરનું શાક ને બનાવ્યું હોય ત્યાં ત્યાં ખાઈ લઈએ અને પછી મળીએ.
મગી ભોણાને લઈને આવી છે, પાલ બેન નો ભોણો સિહોલી સિહોલી.
પંદર મિનિટ તો લે એનો ભેડો આવે.
અને હું લેવું હે? હું લેવું હે?
શું લેવું?
લેવું હે? હું લેવું હે? લે ચોકલેટ આલ મગા.
ગુડ્ડીન બે આવ્યો ત્યાં તો નહીં ઉપર.
એ કોનું લેવું?
હે લે.
દેવલાને લઈને તો ગાઈસ, અહીંયા દસ વાગવા આવ્યા ને અહીંયા બધું ઊંઘવાનું કરો. તો ગુડ નાઇટ પપ્પા.
ગુડ નાઇટ, જય માતાજી.
અને અહીંયા બધા હુઈ ગયા. તો ચલો આપણે હુઈ જઈએ. ગુડ નાઇટ, જય માતાજી. કાલે નવા બ્લોગ સાથે મળીએ.